નડિયાદ પીજ રોડ પર કાર ચાલકે બાઇકને અડફેટે લેતા ચોવીસ વર્ષીય યુવકનું મોત નીપજ્યું. નડિયાદ પીજ રોડ પર કાર ચાલકે બાઇકને અડફેટે લેતા ચોવીસ વર્ષીય યુવકનું મોત. કેનાલ સાઈડના રોડ પર પૂરપાટ ઝડપે જતી કારે બાઇકને લીધી અડફેટે. નીરજ યાદવ નામના યુવકનું કમકમાટી ભર્યું મોત. અકસ્માતના દ્રશ્યો થયા સીસીટીવીમાં કેદ. દ્રશ્યો જોઈ કોઈ પણ વ્યક્તિના રૂવાટા ઊંચા થઈ જાય તેવા દ્રશ્યો. અકસ્માત સર્જનાર કાર ચાલકની પોલીસ કરી રહી છે તપાસ. નડિયાદ પશ્ચિમ પોલીસ ઘટના સ્થળે. Bureau report Ashish Paita.
Hareshbhai Babubhai Dabhi.
Sorry Hareshbhai, શું ઘટના બની, કેવી રીતે બની, શું
હવે ઘટના તો હવે સાહેબ અમે જોયા નથી, પણ મારા ઘર આગળથી જે ગાડી ઓવર સ્પીડમાં નીકળી ને ત્યાં આગળ મને ખબર પડી લાડલી ફાર્મની બાજુમાંથી. ત્યાં મારા ઘરવાળાને બધા એવું કહ્યું કે આ ગાડીવાળો કોકની એક્સિડન્ટ કરશે, ગમે તે થશે. અને તે પછી દસ મિનિટ, પાંચ જ મિનિટમાં અમને ખ્યાલ પડ્યો કે એક્સિડન્ટ થયો અહીંયા જય મહારાજની આગળ, મિહિર બંગલોજ આગળ એક્સિડન્ટ થયો.
શું ઘટના બની છે એક્સિડન્ટમાં?
હવે ઘટનામાં તો એક બાબો ડેડ થઈ ગયો છે એવું છે બાઇક વાળો, અને ડ્રાઈવર કંઈક હવે ઓવર સ્પીડમાં જ હતો. ગાડી જે નીકળી છે આમ કેનલ વાળા રોડ ઉપર આ સ્પીડમાં ના જવાય, જ્યારે નોર્મલ સ્પીડ રાખવી જોઈએ ને, એ છતાંય ઓવર સ્પીડમાં નીકળ્યો અને ડ્રાઈવર ઓવર ડ્રિંક કર્યું હોય, ગમે તે હોય, પણ એ રીતે નીકળેલો. અને જેથી કરીને લાડલી ફાર્મમાં જે મજૂરો કામ કરતા હતા એ બોલ્યા કે ભાઈ આ ગાડીવાળો કોકને એક્સિડન્ટ કરશે કે ગમે તે જાનહાનિ કરશે.
પછી એકસો આઠ બોલાવી યુવકને?
એકસો આઠ આવ્યો જ્યારે હું અહીંયા જ આવી ગયેલો, મારા ઘરે ખબર પડી કે આગળ એક્સિડન્ટ થયો છે મિહિર બંગલો આગળ. તેથી કરીને હું અહીંયા જોવા આવ્યો હતો તો અહીંયા બાબાની એક એક્સિડન્ટ બાઇક વાળા સાથે થયેલો.
અને આ ગાડીવાળા ભાઈ?
ગાડીવાળા ભાઈને જોયો નથી સાહેબ મેં. હવે ગાડીવાળો ડ્રાઈવર કોણ હતો એ શું જોયો નથી અમે, બરાબર, પણ ગાડી ભાગીને મૂકીને ભાગી ગયો છે ડ્રાઈવર.